ઓ દોરંગી દુનિયાની ભીડ છે ભારી, દોરંગી દુનિયાની ભીડ છે ભારી.
લેસન કર્યું નહીં માસી સાહેબ.
પોતાની સાહેબ માસી.
સાહેબ એને ઉપર ઉપર પસોડું.
પોતા આપણે બે જીવા ત્યાં નહીં પા મંગતા મંગતા. અલા એ હે, અલા ભૂલો છે.
એ હે આયો. હું જાતો ના સાહેબ ના કામ ધોઈ નાખી.
તું આપણે ભૂલી ગયો. અલા તું તો ભૂલા કઈ છે. હેડજી હેડ સાહેબ મારશી. અલા ભૂલા કી મકા
No, no, no.
અલા આ મકા હેડજી
આ ભૂલી જાય છે.
કી
આ હેડું હેડું. એ ભારો. એ ભૂમકો હોય લે હોય.
હેડો. અલા એ પોતાને અલા ટેન્કી છે આપણે કેવું અલા શી ખબર ભૂલી ગયો.
તે એ જવાનું છે. આ શું છે લે રે? પાછો વાસો ખાય છે ના.
તો એટલે કન્યા છે હવે.
અલ્યા પેલો છોકરો છે આજે શી ખબર? અલા
અલા લાલા નહીં, લાખો ઠુમકો.
અલા લંકો ભૂંકો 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 ભૂંકી નાખવાના લખી
ઓએ ઠુમકલો. અલા હડો હડો, નહીં ભણવું, હડો સાચું.
હડો લે. એ નીચે જો દરવાજો ખુલ્લો પડ્યો કે હેડો એટલે કોઈ.
અલા ઓએ, અલા મારો સાયકલ ચલાવે.
અરે ભાઈ, એ ટકો પડી લે.
અલા ટકા પડે.
લલા લલો નહીં, લલો નહીં, ભૂંકો છે.
તો તો અલા લખો લખો.
કોને બેઈશ?
અલા લખો છે તાર નામ તો ભૂલી જાય શું તી?
અલ્યા તો આયા નહીં.
ભૂખો હા ભૂલખો.
ના, ભૂકો નહીં લે, તાર નામ ભૂકો હે. તો એટલે મારું નામ શું છે?
ભૂલખો.
અલા સાહેબ તો હજી આયા નહીં.
ભૂલખો.
સગન મગન સાહેબ સાહેબ ઉપર રખડતા હતા.
અંદર માર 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 રિયલ પર રિયલ મન લે લે રે, સાહેબ નો ફોન આયો છે. હલો સાહેબ, શું કહું? ભણવા જવાનું કીધું.
શું કે આવો?
હલો સાહેબ, આવરા છો તૈયાર થઈ એ હો. લે આટલું તો બરાબર બરાબર દે દે
રિયો કે રિયો કે
એટલે મેં કરી લીધે એટલે હવે કાપડી દે.
એટલે પણ ઉભો રે કઈ જવાનું પણ જીતવા ને
સાહેબ ની કાપડ મારી હે રે સાહેબ. ફોન મેલ દે તારી.
પણ મેં તો લઈ
મેલે મેલે લઈ લે. ફોન મેલે, એક હાથો લઈ લે, તારી લઈ દે. એટલે મારા બધા મેલે લે લે બતાવો ચીટો કરી લે.
ના, મેં લઈ મારો એમ કે ચોપડા લઈ લો પેલા.
આટલા દાડા આપણી રાખે ને ભણવા જવાનું છે, મને તો ગમતું જ નહીં.
ભયા મને ગમતું નથી પણ શું કરે કે
સાહેબ નો ફોન આવ્યો તો હેડ ભણવા. હેડ. હા, એ ભણવું છે નહીં ભણવું પછી
સાહેબ ફોન કર્યો છે મારો. સાહેબ આ સાહેબ આ હસી તો આવશે જ, ભણશે ને આવશે ને આવતા રે.
આપણે સાહેબ.
હડો, નિહાલ આવી ગઈ છે.
પેલા પેલા તો લગભગ ભણવા આવતા રહ્યા છે હો.
ઓય, આ જો રખડી રાખ, આ રખડી રાખ.
આવતા રહ્યા જો કે શું કરતા હતા રાજા?
કશું નહીં રાખતું, આમ બેઠા હતા.
સાહેબ આયા છે કે નહીં આયા હજી? સાહેબ આયા છે?
હા સાહેબ, આ જ નહીં પડ્યા. હું ચાલ અંદર.
છે છે
આયા કે વતન.
એ એ ચલો લે ભણવા, સાહેબ આવશે. મારે તો નોટે કોઈ જી કોક લઈ ગયું, સોરી ગયું.
હવે
તારી
મારું
મારે નથી અંકલ આવડી મોટી વાત બિહારી બધા સાહેબ ને ખુરશી બેહવા દે.
ભૂલી ગયો તમે.
એ તું બધા બધા બધા
નવું.
એ બેજે.
આજ તો સાયકલને પંચર પડ્યું છે ને, પહેલો દાડો તો પંચર જ પડ્યું. આ લાગી છે વાસણ ગાડી મેલું પડી પડે છે કોની છે ખબર. યાર, તે છોકરું ઊભા તો થો.
નહીં થાવું.
કેમ નહીં તો તમારે હું હાજરી પૂરી નાખું.
સાહેબ, મને આવડતું નહીં કેવી રીતે પૂછવાનું?
તમે ફોન પણ આવી ગયા હવે પાછા બોલાવડો એક આમ તું બોલ લે, તું બોલ બોલ.
હું સાહેબ પૂછ્યું બહાર પૂરો. સાહેબ, હું બોલું? હું બોલું? સાહેબ ઊભો થઈને બોલું. સાહેબ ઊભો થઈ જાવ.
આપણે જે પ્રાર્થના બોલો.
ના ના ના, આપણે આ કાયમ ભણવાની હોય
ભાઈ, હું કઈ બોલ. એ ભણવાની
આ બંધ બંધ લે.
બાકી રે
શું શું હતો શું હતો શું હતો?
સાહેબ, સાહેબ
તો પણ એવું બોલાય
ખબર પડે ને.
તો હવે કોઈ બોલશે ખબર ના? તું
ના સાહેબ,
આ સારું બધું બોલ, તું બોલ બંધ થા મોડા.
એ કોઈ બોલવી નહીં, કોઈ બોલવી નહીં. હા, ફોનમાં બોલો કોઈ.
તું ગાય આવડે મસ્ત મસ્ત લા.
હું મસ્ત કહું. જિંદગી કરી નાખી મારી રબર.
બસ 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 બસ. આવ ગવાય. હવે કોણ ગાય છે? તું ગાય.
સાહેબ, નહીં આવડતું.
તું તાર શું કોણ હાથ લોબા કરે? હવે બીજો કોઈ આવડો ગાવા. તું તો ગાય. તું આઈ લે તું
નહીં આવડતું. શું ગાવાનું?
પાસ ના ઉવે.
સાહેબ, આવડે, આવડે. સાહેબ, આવડે છે ને? સાહેબ, મને આવડે. સાહેબ, મને આવડે.
તું ગા, તું ગા.
સાહેબ, મને આવડે. ગુરુ બ્રહ્મા.
તું કહો ગમે એક હાલો બોલો.
નહીં આવડતું પુષ્પરાજ.
પુષ્પા રાજા આયા. તું ગાય ત્યારે.
સાહેબ, મને આવડતી નહીં.
અરે અરે, જે ફોન લઈને આયા.
No, no, no.
Phone લાવ, ફોન લાવ. ફોન કાઢો, ફોન કાઢો, ફોન કાઢો.
સાહેબ, પણ આ તો મારે જોવે, મને કાકા લઈ આલે.
તું આપણે તો ફોન બતાય,
સાહેબ, આપણે બે ફોટા પાડો રમતા ગયો.
જે પાડોને ફોન લાવજો.
સાહેબ, મારે એક છે.
તું એને ફોન લાય.
ફોન નહીં.
આ જમા કરી નાખવાનો.
એ આયો આયો, લે પકડે પકડે.
તારા મારે ફોન કરો મને.
ના ના ના, ફોન નહીં સાહેબ, પણ સાહેબ બીજો આયો આયો, સાહેબ આયો.
ના, આલો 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 નહીં.
પણ સાહેબ, એમ તો રાખો.
ના ના, એક મિનિટ. આ બધા આચાર્ય સાહેબ ને આલવાના છે બધા.
તાર હું વાત ચાલુ છે. આ સાહેબ ને હા એ વહુને વાત કરવા લઈ ગયા સોરે ટાઈ ફોન નહીં
હા હોય.
આ ફોન નહીં મળે તો હવે
એટલે.
સાહેબ, હવે હાજરી પૂરો કરી.
હું ગાઉ સાહેબ?
હાજી હાજી પૂરી નાખવાનું.
સાહેબ, હું ગાઉ? સાહેબ, હું ગાઉ?
તારું બધા હું ભૂલી ગયો.
એ ભીખા, એ ભીખા, આ કોણ છે આર્યું?
સાહેબ, મારું નામ સગન છે. મારું નામ મગન છે.
મગન.
હું સગન છું ને, આ છે મગનિયો.
સામે તું પાછળ તું ગાય જ.
સાહેબ, હું નહીં ભૂલ્યો પાટના. ગુરુ બમ ગુરુ.
ચાલો, એક એક ઉભા રહીને હવે ન બોલાડો.
ન્યા.
તાર ન બોલ્યા તું કોઈ બેઠો તો વાય
મારું નામ મારું નામ
ઉભો થઈને બોલ. તારે પણ શું
લખો.
સાહેબ
લખું?
તો ઓય, આવું લખો ને.
સાહેબ ભૂંખો.
હા,
લા છોકરી લઈને નહીં આવતા.
અરે પણ સોપડો લે, સોપડો દે ગાલો.
ઓય
સાહેબ, ભૂંખો ભૂંખો.
લાવ ભૂંગો. પણ એમને શી ભૂંગો લે કદાચ શું કે ભૂંગો?
ના, મારું નામ ભૂંખો છે સાહેબ.
એવું ના ભૂખો.
તે કશે નહીં લે, આવું લખાય નહીં.
એટલે ભૂંગો ના એટલે સાહેબ ને ડાળકા તો ખબર નહીં પડતી સાહેબ.
એટલે હું નામ છે લખો.
એ લખો એટલે પણ શું
લખી લે.
અલા ભૂંખો.
લખું? પણ તારું નામ બોલ, શું લખું?
એટલે મારું નામ લખો લખો.
લખો પણ શું લખું? તારું નામ તો બોલ.
લખો લખો.
પણ શું લખો? તારું નામ તો બોલ.
એટલે લખો, મારું નામ ઓસે.
અરે હારું, એમ કે તારું નામ લખો તો હું તાર હાલી કોઈ નાખો. તો નામ લખ્યું તારું.
પેલું નામ લખી લે.
તારું નામ બોલ.
હા હા, ભૂખવાનું છે.
ભૂંખો.
પણ શું ભૂંખું?
ભૂંખો.
પણ શું ભૂંખું?
આ ગુછી નાખવાના હારું, આ લખી લીધું.
લે ભૂંખો.
મારું નામ ભૂંખો છે.
એટલે આ એમ કે તાર તારું નામ ભૂંખો છે તો શું ખાધું હારે તારું નામ બોલ હવે.
બેલે લખા.
મારું નામ ટકો.
ટકો ટકો.
ટકો દાદા.
તારું નામ
મારું મને ખબર.
તને ખબર?
મને ખબર.
તારું નામ તો કે.
મારું નામ મને ખબર.
અરે તારું નામ તને શી નહીં ખબર?
તારું નામ એલા ભૂલકાનો છે.
મને ખબર.
તારું નામ બોલ.
આ ભૂલકાનો છે સાહેબ.
મારો મને ખબર.
લે પણ તારું નામ બોલ.
સાહેબ, આ ભૂલકાનો છે.
અરે પણ મારો મને ખબર છે.
હા,
આ ભૂલકાનો છે.
ભૂલકાનો તારું નામ?
મારું મારું નામ ભૂલકાનો છે. આ ભૂલકાનો છે.
હા, બે.
હું ભૂલી ગયો તો.
હા, તારું નામ બોલ.
મારું નામ ચંદ્ર.
સમજ્યો સમજી ગાડો નહીં થોડો.
ગટુ ગટુ.
તારું નામ બોલ.
મને યાદ મને.
તારું નામ ચંદ્ર.
તારું નામ બોલ.
ભીમો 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 ભીમો.
હા, ભીમો.
સાહેબ, સગન.
સગન. તારું નામ લે.
મારું નામ સાહેબ મગન્યો.
મગન્યો.
અમે બે પૈસા પાસ હું સાહેબ હો, મમ્મી બાપા ભાઈ.
તો લે તું વાસવા ઊભો થાય.
સાહેબ, મને નહીં આવડતું.
વાય ગમે લેમાં આપણે મને.
તારા બાબુ બોમ્બ ફોડે રે, તારી માં ટીકડી ફોડે રે.
અરે એ આવું કે વાસે તો બેસ બેસ. તું આય લે ઓય તાર નંબર
સાહેબ, હું છું. મને આવડે.
મને આવડે સાહેબ.
આવે. ગમે એવું હોય આવડે.
એ મને આવડે છે લ્યા. નહીં આવતું.
બંધ તાર વારો આવે.
કાટે જાણી કટકા લાગો મેક દે હાથી યોર લાગો એમ છે.
ઓ ટાણી, તમને આવું ગાતે જ આવડે છે?
સાહેબ, હું છું.
તમે કહો લ્યા.
સાહેબ, હું સાહેબ હું છું. સાહેબ, હું છું.
તારા કાકાનો પેટ ફાટી ગયો, પેટ ફાટી ગયો.
સાહેબ મને
તે આવું છે કાંઈ લે બેસ.
સાહેબ, હું છું. સાહેબ, મારું ઊભો રાખી.
સાહેબ, આમ બગડો.
ગાડી તને શું ગાય?
કાયમ ઓળ્યું કાયમ.
ક્યાંથી મોડ્યું તમારે?
સાહેબ, મારું સાહેબ.
એલા બૈરાનું હોળ્યું છે.
તું કાલે
બરોબર સાહેબ, તમે ફાઇનલ છું.
એટલે તમને વાસાય ને સારું વાસ.
આ લખેલું છે સાહેબ, કબૂતરનો ક, હળિયાનો ખ.
હા, રેડી રેડી.
શું લખેલું છે આ તો? સાહેબ આ શું આવું?
તો વાંચતા નહીં આવડતું તો આઠમા આવડે.
પણ સાહેબ આ શું શું આવું લખેલું છે? અને આ મારું નામ લખેલું છે ક્યાંનું છે?
આ આ જે મગન્યું કોકનો છે, મગન્યું મગન્યું.
મારા ભાઈનું છે સાહેબ.
આ રે હવે તું વાંચ લે.
લે
મને નહીં આવતી છે.
એવું આવડે હોય ને ભાઈ.
મને ના.
તું વાંચ લે, તું વાંચ, તું વાંચ લે.
હા હા હા, મને આવડી આવડી. તમે ફાઇન કેવું પડે આ તો.
આ બોલો. આ બોડો છે.
તું ગાય
આ તો બોડો છે.
સાહેબ આ લખોટાનો લ.
લે, લકોડા લ નહીં.
આ રહ્યો જો.
આ ઓછા આખો ફકરો ઓછા છે.
તે ભયા પહોંચી ગયો. કોણ?
લખોટાનો લ, ગાજરાનો આવ ના ગવાય તો ગવાય ક્યાં લા?
મને સાહેબ એટલે મારી તો ઉતારે.
સાહેબ હોય એવું મોટો.
બોલે આવડે એવું નથી ગાય.
આઈ ગયા બાબુ બોમો ફોડે રે, તારી માં ટીકડી ફોડે.
લે આવ કે આવ ગવાય ગાય દે. તો લે હવે વાજી લે બધા.
સાહેબ હવે સાહેબ આ બાકી રહી ગયો.
તું લે આદર આદર આદો તું લેજો. તો ઓછે બુંદ ગાડિયાન પકડો પડે.
તે ભયા નવું બંડલ આઈ. જોઈ જોઈ.
તું ફોન લે, ફોન, મારો ફોન છે સાહેબ, મારા ભાઈનો ફોન છે સાહેબ, ફોન લઈ
એ
લે ફોન લઈ જા.
ગયો સાહેબ, મારા ભાઈનો ફોન છે.
લે ફોન
મારો ફોન લેવા.
ફોન નહીં લેવાનો, ફોન નહીં લેવાનો.
ફોન છૂટા આપે આલી આવ છૂટા આપે તાર બાપ ને આલુ આવ.
તો તમારે ઓર રાખો તો નહીં આવી જશો.
લે ફોન કાઢે.
હા.
સાહેબ મારા કાકો લઈ જા. હમણાં આવે.
નહીં કાકો નહીં લઈ ગયા હોય તારા બા ની હારે.
સાહેબ પણ સાહેબ ફોન
લે
અમારે એકતા અરે તો ફોન કોણ લઈ ગયું?
ચાલે. આ તો યાર ફોન.
ફોન લાય, ફોન લાય, ફોન લાય.
સાહેબ,
ના ના ફોન લાય. એ આખો દા તું ફોન તો કરવાનો બધાને ફોન દેતા આવડા છે બધો.
મારો ફોન લાવી તું લે. એ મારો ફોન ક્યાં લઈ ગયો?
પણ સાહેબ મારે વિડિયો બનાવવાનો હતો શું?
હા તો વિડિયો ના બા
એ સાહેબ, લાઈટ જતી રહી સાહેબ.
મને મિલિયન સબસ્ક્રાઇબર.
તો આપણે બધા એક મસ્ત રીલ બનાવી નાખો તો ફોન મળો. લે ફોન એટલે ગીત બંધ.
લાવ સાહેબ, માર ફોન આપજો. બરો દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે અમને સાહેબ ભણાવવા આવી ગયા છે અને સાહેબને કોઈ આવડતું છે નહીં, એટલે
ઓએ.
લે તારા બાપ તને બધું આવડે છે.
સાહેબને આવડતું છે નહીં. એટલે દોસ્તો, મારા ભાઈ બે ભણવા આવ્યા છે, અમને આવડતું છે નહીં અને સાહેબ છે મારા કોટડા, એટલે આપણે
અને સાહેબ ઠોઠડા. મારો તો લે.
અરે ઢગલું છે ના દે, ઢગલું દે.
બ્લોક આટલે બંધ કરી દીધું.
આવ ઢગલું
સાહેબ
તું હતું.
બરાબર. કવિતા ગોચાનું કવિતા કેટલી દી?
અ અ અ અ
આ કવિતા વાંચી
નહીં આવડતી.
ગમે ગા કરું
નહીં આવડતી પણ
પણ હોય ને હોય
મોડે બેઠી ચકલી મસ્કાર મારે.
જે હોય મોડે બેઠી છે ચકલી મસ્કારા મારે જાય.
પેલી બેઠી જો.
એટલે ઈ કે છે તું જાય હવે જાય તો છોકરો હા તમારે ઘરે જાવ જતા રહો.
શું સાહેબ, મારે ભણવાનું છે, મારે નોકરી લેવાની છે.
સાહેબ, ડોકરી લેવાની છે.
તો તમારે હવે રિસીટ પડી અડધો કલાકે પાછા આવજો રૂમમાં.
ના સાહેબ, અમારી છે, મારે ભણવામાં નોકરી લેવાની છે.
ના, અમારે તો શું કરી જાવ, નોકરી લેવી છે.
નોકરી
સાહેબ, મેં મેં નહીં
નોકરી
શું લેવાનું ભૈયા, શું લેવાનું?
આપણે નોકરી લેવાની છે.
ચાલી નોકરી લેવાની.
અરે પોલીસ નોકરી લેવાની ખબર છે?
ભૈયા, મારે તો
પોલીસ નોકરી
મારે તો સાહેબ સીઆઈડી લેવાની છે, સીઆઈડી.
આર્મી લેવાની છે. છે ને સાહેબ, ચાલી નોકરી લેવા ખબર છે?
બોલ
ઓલી નોકરી હતી, એવી નોકરી લેવાની હતી.
શાની?
હા, કહું કહું, આર્મી ઓફિસર બનવાનું છે.
હા કે કે હાર બે રે તું કે લે તાર છે ને બે રે તાર છે ને લેવાનું.
મારા આર્મીની.
મને ખબર નહીં સાહેબ.
હવે કઈ જે
મારે લખવાનું.
ભગવાન તો રસ રસ કે દે પેન્સિલ.
કે નહીં લખવું દાદુ હજી.
લે લે પણ લાઈ તું લખવાનું ના કરજે, કીધું બેઠા બેઠા લખવાનું છે.
સાહેબ પૂછો કે અમન પૂછતા નહીં. સાહેબ, મારે તો આર્મી નોકરી લેવાની છે.
તો એ તારી પર. અરે બે જા.
ટેસ્ટ ટેસ્ટ તમે મહી નાખી ગયો.
આ મને કે મારા માર તમે હું આજે મહિના
આ તો ગોળમાં ગોળી ખોલી ખાલી છે.
લે તારે હું આખી બોલની બોલમાં ખોલી કાઢી આખી આખી.
જો અમાર
આ આખો
નોકરી લેવાની.
છે પારો કુટા.
ના ના સાહેબ, નોકરી કહેવાય.
નોકરી નહીં થઈ કેતી કરશો મને એમ ખબર.
કે દેવ કંદો.
તું લે.
માર ભાઈ કીધી ઈરી ખેતી.
ભાઈ સાહેબ, અભી ભાઈ ભાઈ છે.
મારા તું લે.
સાહેબ, પોલીસની.
તારે
એ બોલે.
મારે છે વકીલ. અલ્યા સાહેબ,
બોલે છે ને.
બોલ દીધું.
સાહેબ તો સાહેબ, હું હાચું કહું?
અરે તું ઓય આવો
કે તો હવે કે કે
મારે તો હું તો ખોટી કીધી હતી ને. મારે શેની નોકરી લેવાની ખબર છે? ઓય, હું ખોટી હારો શું કરી?
કે
મારે છે ને રખડવાની નોકરી લેવાની.
લે રખડો ના રે, કોમ ધંધો કરો ના કે ખાવા પીવા આમ નહીં રે.
ઓય નહીં બાહુ છે રાતો નહીં.
અમે આવીએ બે.
બંધ કર, હું તમને મસ્ત જાદુ કહું.
હારે.
જાદુ આવડે. હા સાહેબ, હવે જાદુ આવડે.
અરે યાર, એ લે જા જા દઈ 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 એ જે બના દે પરત લે મારી સાયકલ લઈ દે.
આ મારો બનાસકોઠો આ.